કહો ભાઈ, અને ચયો ભાવ ઉગી નીકળ્યો એ કહું ભાઈ, 2.5 વર્ષથી કોક માજી મારી માળા જપી જપીને થાકી જાય છે ભાઈ. શું કહો ભાઈ? જેમ સબરીએ રામની રાહ જોઈ હતી ને ભાઈ, એક મનનો નિહાકો હતો, એક દી ભોળાથી દાદાને તેડાવા છે ભાઈ. આ એ ભાવે કગરે આવ્યો છું ગોવિંદભા, શું કહું છું ભાઈ? અને જો એનો ભાવ કદાચ મારા નારાયણના પગ લગીને પહોંચી ગયો હોય ભાઈ, અને આજ આવ્યો છું, જો આંકડા અવળા હવળા ના નાખી દો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. 9 લાખ લોબડીએ વાળીનો કદાચ હંગાત હોય ભાઈ, આમની મારી આંખની ઓળખાણ નથી ભાઈ.
હા દાદા.
પણ કીધું તો આ માથું નમાઈને જાઓ ભાઈ, દુનિયામાં જો કદાચ એકવાર તમારો શોકો ઊંચો ના રખાવું તો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ.
હા દાદા.
રાવલ લ્યો, આ જુગલબંધી તો વખણી જશે ભાઈ,
હા દાદા.
પણ મારો ઠાકર એવું કહે છે, શું કહું ભાઈ, કે જગતનો તો કદાચ દહકો આવે ભાઈ, અને જો કદાચ આ ગોવિંદભાનો વીકો ના લાવું તો ઠાકર મારે વળવું નકામું પડે હો ભાઈ.
જય દાદા.
જય દાદા, જય.
જેથી કદાચ આની પાપણ ભીની થઈ જાય ને ભાઈ, અને જગત કે એમ કહે છે ને રંજાડ દે, કદાચ જગતની સામે ચેલેન્જ મારીને કહું છું ભાઈ, અને હું કદાચ ભાંખું ને એ ભાઈ લોઢામાં લીટો ભાઈ.
હા દાદા.
શું કહો ભાઈ? કાળી રાતે કદાચ જો આ ટહુકો પાડો ને ભાઈ, કદાચ મારું લશ્કર હોતું હોય તો વાંધો નહીં ભાઈ. વિક્રમસિંહનો દીકરો એવું કહે છે કદાચ રાતના 12ના ટકોરે ઘોડે પલાણ નાખો ને જો હામલાને વેતરી નાખો ને ભાઈ, તો એ ભાલની ભૂમિમાં વળવું નકામું પડે ભાઈ.
એવા તારા રે છોરું ને તારો આસરો, એ રાજાજી.
જલા જેટલા વરા મોર આવ્યું હતું ને કોણ હતું એ મારે જાણવું નહીં ભાઈ, પણ આ જગ્યાએ ને આ ભૂમિએ એક વીઘોય જમીન કોને જે જોતી આવું ના ગોતી આલો હું ધર્મ મટી જાઉં ભાઈ. શું કહું ભાઈ? એટલે ધર્મ વના માથું નમાવાતું નહીં ભાઈ, ધૂણો જ આખી દુનિયા છે ભાઈ. શું કહું ભાઈ? આ 100 ગાડીઓ લઈને ગોવિંદભા ફરું છું ને ભાઈ, મારા ધર્મે કોઈ દી મોટપ ના આપી ભાઈ. નાનામાં.